નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mumbai Samachar ડિજિટલ news અને આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ સૌથી મહત્વના સમાચારની. લોકસભા ચૂંટણીના પરિણામો પહેલા શેર બજારમાં આજે આકર્ષક ઉછાળો જોવા મળ્યો. સેન્સેક્સ અગિયારસો પોઈન્ટથી વધુ અને નિફ્ટી ત્રણસો પચાસ પોઈન્ટથી વધુ ઉછાળો નોંધાવી સર્વોચ્ચ સ્તરે પહોંચ્યા. સેન્સેક્સ પંચોતેર હજાર ત્રણસો અઠ્ઠાવન પોઈન્ટ છપ્પન ઓલ ટાઈમ હાઈ લેવલ બનાવ્યા બાદ બપોરે અઢી વાગ્યે એક હજાર એકસો સોળ પોઈન્ટના ઉછાળા સાથે પંચોતેર હજાર ત્રણસો છત્રીસ પોઈન્ટ ઓગણીસ પર ટ્રેડ થયો. નિફ્ટી પણ ત્રણસો ઓગણચાલીસ પોઈન્ટ વીસ ઉછળી અને બાવીસ હજાર નવસો સાડત્રીસ પર કારોબાર થઈ રહ્યો. નિફ્ટીએ બાવીસ હજાર નવસો અડતાલીસ પોઈન્ટ પિસ્તાલીસની રેકોર્ડ ટોચ નોંધાવી. ઉત્તર પ્રદેશમાં પ્રતાપગઢ જિલ્લાના કુંડાના ધારાસભ્ય અને જનતા દળ ડેમોક્રેટિકના મુખિયા રઘુરાજ પ્રતાપસિંહ ઉર્ફે રાજા ભૈયાએ પોતાનો અંતિમ દાવ ખેલ્યો. મિર્ઝાપુર લોકસભા બેઠક પરથી તેમણે સમાજવાદી પાર્ટીને સમર્થન કરવાની કરી જાહેરાત. રાજા ભૈયાની આ જાહેરાતથી ભારતીય જનતા પાર્ટીને મિર્ઝાપુર બેઠક જ નહીં પરંતુ પૂર્વાંચલની ઘણી બેઠકો પર વેઠવું પડી શકે છે નુકસાન. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ઉત્તર પૂર્વ દિલ્હી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કનૈયા કુમાર માટે દિલશાદ ગાર્ડનમાં એક જનસભા સંબોધી. તેમણે કહ્યું કે અમે જીત્યા તો અગ્નિવીર સ્કીમને ફાડીને ડસ્ટબિનમાં ફેંકવાના છીએ. પ્રથમ કામ અમે તેમને ખતમ કરવાનું કરીશું. આ નરેન્દ્ર મોદીજી લાવ્યા છે, સેના નથી લાવી, માટે અમે તેને ખતમ કરીશું. લોકસભાની ચૂંટણીમાં ઉત્તર પ્રદેશમાં મોટી સંખ્યામાં બેઠકો, એંસી લોકસભા બેઠકો ધરાવતા પ્રદેશના દેશની રાજકારણ પર મોટી અસર. સાતેય તબક્કામાં યુપીમાં ચાલી રહી છે ચૂંટણી. અહીંયા પાંચ તબક્કામાં મતદાન પૂર્ણ. ચિંતા એ છે કે ધાર્યા પ્રમાણે નથી થયું મતદાન. પરિણામે સત્તાધારી પક્ષમાં ચિંતા તો બીજી તરફ વિપક્ષોને વધારે બેઠકોનો વિશ્વાસ. કિર્ગિસ્તાનમાં ભારતીય વિદ્યાર્થીઓ પર હુમલા થવાથી વધી રહેલી ઘટનાને પગલે કિર્ગિસ્તાનમાં વસી રહેલા Gujarat ના વિદ્યાર્થીઓની સલામતી અને સુરક્ષા માટે જરૂરી વ્યવસ્થા કરવા Gujarat સરકાર ભારતના વિદેશ મંત્રાલય અને કિર્ગિસ્તાનના રાજદૂતાવાસ સાથે સંપર્કમાં. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની સીમમાં ભરૂચ એસઓજી પોલીસે એક ખેતરમાંથી બાવન નંગ ગાંજાના છોડ સાથે ખેતર માલિકની કરી ધરપકડ. પોલીસે ખેતર માલિક પાસેથી ત્રણ લાખ છન્નું હજારની કિંમતનો ઓગણચાલીસ કિલોગ્રામ ગાંજાનો છોડ કબજે કરી વધુ તપાસ ધરી હાથ. surat સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર મુદ્દે લોકોમાં રોષ. સ્માર્ટ મીટરમાં બેફામ બિલો આવતા હોવાના આક્ષેપ. વરાછા સહિતના વિસ્તારોમાં સોસાયટીમાં બેઠકોનો દોર શરૂ. આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી રાજ્યમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા સાથે પ્રત્યેક પરિવારને માસિક ત્રણસો યુનિટ વીજળી ફ્રી આપવા માટે કરી રજૂઆત. જાણીતા નિર્દેશકે પોતાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો કર્યો ખુલાસો. તેમણે આધ્યાત્મિક વાર્તા સાથેની નાટકીય સ્ક્રિપ્ટ ગણાવતા કપૂરે કહ્યું કે પાનીની વાર્તા પ્રેમકથાની સાથે બહુવિધ સંબંધો વિશે છે. શેખર કપૂરની રસપ્રદ વાત એ છે કે આ ફિલ્મમાં સુશાંતસિંહ રાજપૂત અભિનય કરવાના હતા, જો કે અત્યાર સુધી આ પ્રોજેક્ટ પર કોઈ સત્તાવાર અપડેટ નથી. અલ્લુ અર્જુન અને રશ્મિકા મંદાનાની ફિલ્મ પુષ્પા the rule તેના નવા ગીત માટે ચર્ચામાં છે. તાજેતરમાં જ નિર્માતાઓએ બીજું ગીત રિલીઝ કરવાની કરી જાહેરાત. આ ગીતમાં ટીઝર વિડીયો રિલીઝ કરવામાં આવ્યો. પુષ્પા ધ રૂલના ગીતમાં રશ્મિકા પોતાના ડાન્સ સ્ટેપ્સ બતાવતી જોવા મળી રહી છે.
તો આ હતા અત્યાર સુધીના Mumbai Samachar ડિજિટલ news. વધુ સારા અને તાજા સમાચાર સાથે જોડાયેલા રહો Mumbai Samachar ડિજિટલ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.